ઘણી વખતે તમારા અને મારા મનની અંદર એવો વિચાર આવતો હોય છે, રામચરિત માનસના પાઠ બે વર્ષ થયા, આગળ આપણે આ પાઠને અવિરત ચાલુ શા માટે રાખવા, અથવા તો આ આનંદ અવિરત ચાલુ રહે એમાં આમાં સ્વાર્થ કોને છે? ટૂંકમાં સમજી લઈએ. સદગુરુદેવ ભગવાનની કૃપાથી બેનનું સ્વાસ્થ્ય સારું છે અને આપણે બધા જે પૂજા પાઠ કરતા હોઈએ સવારમાં પ્રાર્થના કરીશું કે અત્યારે ચોર્યાસી વર્ષની આ વયે પણ આપણી વચ્ચે આવી અને હાજરી આપે છે, એ જ મોટી વાત છે. સદગુરુદેવ ભગવાન હજી પણ એમનું સ્વાસ્થ્ય સારું રાખે, એ સાનિધ્ય આપણે દિવ્ય પ્રાપ્ત થાય છે. નિસ્વાર્થ ભાવે રિંકુબેન અને સરોજબેન પોતાના ટિકિટનો ખર્ચો પણ એ પોતે આપે છે અને અહીંયા આવી અને આપણને નિસ્વાર્થ ભાવે પીરસે છે. અહીં જે કંઈ બેઠા છે એણે કંઈક ને કંઈક સમર્પણ કર્યું છે, પણ એ સમર્પણની પાછળ આપણે શું કરવાનું છે? અહીં આપણે બધા બેઠા છીએ, ખરેખર તો ભગવાનના ગુનેગાર છીએ, આમાં જરા કંઈ ખોટું નથી, બેનની હાજરીમાં કહું છું. કારણ કે શ્રીમદ ભાગવતમાં લખ્યું છે કે તમે જે કમાણી કરો છો ને, એ કમાણી અંદરથી તમારી નબળી પરિસ્થિતિ હોય તો પણ, ભૂખ્યા રહીને પણ તમારે ધર્મના રક્ષણ માટે થઈ અને સોએ પાંચ રૂપિયા ભગવાનને અર્પણ કરવા પડે. અને જેને વેલ સેટ હોય એ લોકોએ સોએ દસ રૂપિયા આપવા પડે. એ આપણા સનાતન ધર્મનો એ સનાતન નિયમ છે. અને રણછોડદાસજી મહારાજ સદગુરુદેવ ભગવાનની સાથે જે યોગીજી મહારાજ હતા એ એવું કહેતા કે જો ભગવાનનું ખાવ ને તો ભગવાનના ચોર ગણાવ, અને કાં તો ડોક્ટરો લઈ જાય ને કાં ઉંદરડા કાતરી જાય. અને કુરાનની અંદર, વિધર્મની અંદર પણ લખેલું છે કે અગર અલ્લાહ બરકત મેં સે અલ્લાહ કા હિસ્સા નહીં નિકાલોગે તો ખુદા કે ચોર કહેલાઓગે. એટલે ભગવાનના ચોર થવું છે આપણે બધાએ? ભગવાનનું નામ લઈએ છીએ એટલે ભગવાનના ચોર નથી, સમયનું પણ આપણે દાન આપીએ છીએ. પણ રામચરિત માનસ શેના માટે કરવાની છે ને ટૂંકમાં તમને અત્યારે કહી દઉં. એક રેલવે સ્ટેશન ઉપર એક બાપા બેઠા હતા અને ટ્રેનને આવવાની થોડી વાર હતી, સાંભળજો. અને એક દાદા બેઠા હતા અને રામચરિત માનસની ચોપાઈઓનું વાંચન કરતા હતા અને એમાં યંગ છોકરો એક આવ્યો. એણે આવીને કહ્યું કે દાદા, આ શું એકનું એક વાંચ્યા કરો છો? હજારો નહીં કરોડોની સંખ્યામાં પુસ્તકોને સારા સારા મોટિવેશનલ સ્પીકરોએ પુસ્તકો લખ્યા છે, એ વાંચો ને. આ તો બધું એકનું એક જ છે. દશરથ રાજાના ચાર દીકરા હતા ને પછી મિથિલાની અંદર એના લગ્ન થયા ને પછી સીતાજીનું હરણ થયું ને રાવણને માર્યો ને. એટલે દાદાએ ખાલી એને એટલું કહ્યું કે ભાઈ, તને બીજા પુસ્તકોમાં રસ હોય તો તું એ વાંચ, મને કઈ વાંધો નથી, મને આમાં રુચિ છે એટલે હું આ વાંચું છું. થોડી વાર થઈ ટ્રેન આવી. ટ્રેનની અંદર થોડી ભીડ હતી એટલે માંડ માંડ બધા ચડ્યા. ટ્રેન એકાદ સ્ટેશન ગઈ એટલે પેલો ભાઈ હતો ને આખા ડબ્બામાં પરસેવે રેબઝેબ ને અહીં થઈ ને અહીં થઈ દોડે.
અને એમાં પેલા દાદાએ કહ્યું કે ભાઈ તમે તો પેલા જ ભાઈ ને? કે હા. કે શું થયું દીકરા, આટલો પરસેવે રેબઝેબ કેમ છો? કે હજી ગઈકાલે મારા લગ્ન થયા છે અને હું મળવા માટે જાઉં છું, પણ બન્યું એવું કે ટ્રાફિકની અંદર મારી પત્ની મારી સાથે હતી, એ દેખાતી નથી, મને લાગે એ ત્યાં સ્ટેશન ઉપર રહી ગઈ છે. દાદાએ કહ્યું કઈ વાંધો નહીં, આવતા સ્ટેશને પાછો ઉતરી જજે અને લઈ આવજે, પણ મારી વાત સાંભળ કે જો તે મને પૂછ્યું હતું ને કે આ તમે શેના માટે વાંચો છો, જો તે આ રામચરિત માનસની ચોપાઈઓ વાંચી હોત ને તો મારી સાઠ વર્ષની છે એ આ ગાડીમાં મારા ભેગી છે ને તારી વીસ વર્ષની સ્ટેશન ઉપર ન રહી જાત. કારણ કે જ્યારે કેવટ આવ્યો અને એણે ભગવાનને નાવમાં બેસવાનું કહ્યું ત્યારે પ્રભુ રામે હાથ પકડીને પેલા સીતાજીને બેસાડ્યા છે અને પછી પોતે બેઠા છે. આ રામચરિત માનસનો પ્રભાવ છે સાહેબ. અને એટલા માટે આપણા કવિએ બહુ હમણાં આ આ મેં તમને પહેલા પણ કહ્યું બેન, હમણાં હું દંડવત કરવા ગયો ત્યારે મને કહ્યું કે હું વધારે બોલું છું ને ભાઈ, પણ યાદ રાખજો એક એક શબ્દની અંદર, અને ઘણા બધા દુઃખની વાત છે, તમારા બધાની વચ્ચે કહું છું, દુઃખની વાત છે કે બેનના મુખમાંથી જે શબ્દ નીકળે છે એક એક શબ્દ મારું ને તમારું ઘર, મારી ને તમારી સંસ્કૃતિ, મારો ને તમારો ધર્મ, એની રક્ષા કેમ કરવી, એક એક શબ્દ જરૂરી છે. પણ તમને એ વખતે એક નાનો અમથો ચાનો ગ્લાસ દેખાય છે સાહેબ. બેનના આશીર્વાદ શરૂ થાય ને અમુક અમુક તો ખુરશીમાંથી ખંખેરી અને ચા પીવા માટે નીકળી જઈએ છીએ. યાદ રાખજો, શરીર ઉપર બોમ્બ બાંધી અને વિધર્મીઓ એની રીતે જેહાદ કરવા નીકળે છે ને, એ એમનેમ નથી નીકળતા, ધર્મ માટે નીકળે છે. ભલે આપણી નજરમાં એ ધર્મ નથી, પણ એક એક શબ્દોની અંદર મરવા તૈયાર છે ને આપણે એક ચા છોડવા છોડવા માટે તૈયાર નથી. હું કાઠિયાવાડી એટલે ચ ચામાં થોડો ફેરફાર થશે, પણ સમજી જાજો. અહીંથી આપવામાં આવતો એક એક શબ્દ તમારી દીકરીનું રક્ષણ કરશે, તમારા દીકરાઓનું રક્ષણ કરશે. કામ ક્રોધ ઓર લોભ કા મારા જગત ના આયા રાસ, જબ જબ રામ ને જન્મ લિયા તબ તબ પાયા બનવાસ. ભગવાન રામે જ્યારે જ્યારે જન્મ લીધો ત્યારે વનવાસ મળ્યો છે. અને કોના કારણે? ઋષિના રુધિરે તારી દેહુરે બંધાણી ન ભાળ્યા જનેતાના ખોળે સુખરે રાઘવની રાણી કોણે રે લખ્યા તારા લેખ. બેને પહેલા જ દિવસે કહ્યું હતું કે આ ગ્રંથ માં ભગવતી સીતાનો છે.
રામને સબ કુછ લૂટા દિયા તબ હુઈ જીત. યાદ રાખજો, યુગ બદલે જુગ બદલા બદલ ન પાએ ઇતિહાસ, જબ જબ રામને જન્મ લિયા તબ તબ પાયા બનવાસ. આપણે ઇતિહાસને નથી બદલતા, એનું મૂળ કારણ આપણા રામને વનમાં જવું પડે છે. આપણા સંતોને કષ્ટો વેઠી અને ફરવું પડે છે. સદગુરુદેવ ભગવાનના જીવનની અંદર ડોક્યું કરજો કે આંખોનો પહેલો કેમ્પ હતો આંખના ઓપરેશનનો ને એનો, ત્યારે સદગુરુદેવ ભગવાન પોતે ગલીઓમાં શેરીએ શેરીએ દોડીને પોસ્ટર ચોંટાડવા માટે દોડતા હતા. બેનના મોઢે સાંભળજો ક્યારે. જે ચપટીમાં બીજાને દીકરા આપી શકે, જે બીજાને ચપટીમાં જીવન આપી શકે, એ આપણા માટે થઈને ઉઘાડે પગે ગલીઓમાં દોડ્યા છે સાહેબ. આપણા ધર્મનું રક્ષણ કરવા માટે દોડ્યા છે. અને આવતા વર્ષની પારાયણ માટે જ્યારે પૂછવામાં આવ્યું હતું કે મારા મારા માટે એનાથી મોટા આનંદની વાત કઈ હોઈ શકે, આપણા ભલા માટે થઈને આટલું વિચારે છે, ત્યારે એક વસ્તુ સાહેબ યાદ રાખી લેજો, આવતા વર્ષે આમાં મેં પહેલાં પણ કહ્યું હતું, મારી મરજી વિના પ્રભુ રઘુકુળ નાથની ઈચ્છા હશે, પ્રભુ રામની ઈચ્છા હશે, તો આ પાઠ તો અવિરત જીવનભર ચાલુ જ રહેવાના મહેસાણાની અંદર, યાદ રાખજો. પણ એની અંદર ખિસકોલી બની અને સહભાગી થવું ને એ આપણા હાથની વાત છે. આવતા વર્ષના પાઠ માટે આપણે અહીં સહભાગી થવા માટે કહું છું એટલા માટે નહીં, એમનેમ પણ ઘણા બધા કરોડોપતિ અહીંયા પ્રભુ રામની કૃપાથી છે. પણ ટૂંકમાં બેનની વેદના કેવી હોય તો આ છેલ્લા આટલા દિવસથી આપણે જોઈએ છે, તો યાદ રાખજો કે આ દેશમાં ત્રણ ત્રણ વર્ષની દીકરીઓ પર બળાત્કાર થાય છે ને, તો સમજી રાખજો આપણા રામ હજી વનમાં છે, અયોધ્યામાં નથી આવ્યા. ભલે મૂર્તિ પધરાવીને નાચ્યા છીએ આપણે. મેં બેનની પાસે સાંભળ્યું હતું કે લક્ષ્મણજી ભગવાન રામ અને મા ભગવતી સીતાજીના પગલાની ઉપર પણ પગલું નથી મૂકતા. જ્યાં બેવના ચરણ આવે ને ત્યાં હનુમાનજી લક્ષ્મણજી ઠેકડા મારીને હાલે છે. કથાની અંદર બેન પાસે સાંભળ્યું હતું. અને જે દેશના દીકરાને માના પગના ઝાંઝર સિવાય બીજા ઘરેણાની ખબર ન હોય, અને છતાંય જો આ દેશની અંદર દીકરીઓ સલામત ન હોય ને તો આપણે રામચરિત માનસની જરૂર છે, કારણ કે આપણા ભગવાન હજી વનમાં છે. વિધર્મીઓના નાના નાના દીકરાઓને પૂછા પૂછો તો આયા તો ફટાફટ મોઢે બોલે છે. અહીં અભિમાન નથી કરતો, પણ કદાચ સદગુરુદેવ ભગવાનની કૃપા હોય અને કદાચ કોઈક બહેનો નીકળે, પણ આપણી દીકરીઓને પૂછો ને તો રામાયણની હર્ષદભાઈ બે ચોપાઈ નથી આવડતી. અને એના માટે આપણે અહીં રામચરિત માનસના પાઠની જરૂર છે. તો ફરીથી પાછું આજે બધાને યાદ કરાવી દઈએ, આવતા વર્ષે આના કરતા પણ ખૂબ જ સારામાં સારી રીતે આપણે પારાયણ કરી શકીએ. સારામાં સારી રીતે બધા સમર્પણ કરી અને પ્રભુ રામને આપણે વનમાંથી પાછા ફરી અયોધ્યાની અંદર લાવવાના છે.
કારણ કે બેન જે જે શબ્દ કહે છે દીકરીઓ માટે, એ આપણી જે સંસ્કૃતિના આધાર સ્તંભોમાં ઉધઈ લાગી છે ને એટલા માટે કહે છે. આપણા આધાર સ્તંભો નબળા પડ્યા છે ને એના માટે કહે છે. અને એ માટે આપણી સંસ્કૃતિ પાંગળી સાબિત ન થાય એના માટે રામચરિત માનસ એ અવિરત આપણા મહેસાણામાં ચાલુ રાખવાના છે. અને એના માટે આવતા વર્ષ માટે જે આપણે આયોજન કર્યું છે એ આયોજનમાં ગઈકાલે કદાચ